જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, hindu ધર્મમાં જેઠ મહિનામાં આવનારી પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. આપણે ત્યાં વટ સાવિત્રી વ્રત જેઠ માસની પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવે છે, જ્યારે દેશના અન્ય ભાગોમાં વટ સાવિત્રી વ્રત અમાવસ્યાના દિવસથી શરૂ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ગંગા સ્નાન, દાન, પુણ્ય, સત્યનારાયણ વ્રત અને ચંદ્રમાને અર્ઘ્ય આપવાનું ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, આ વર્ષે જેઠ માસની પૂર્ણિમાની તિથિની શરૂઆત એકવીસ જૂને સવારે છ વાગ્યે એક મિનિટથી થશે, જ્યારે તેની સમાપ્તિ બાવીસ જૂને સવારે પાંચ વાગ્યે સાત મિનિટે થશે. તેથી પૂનમનું વ્રત એકવીસ જૂને શુક્રવારે રાખવાનું રહેશે, જ્યારે પૂર્ણિમાનું સ્નાન દાન બાવીસ જૂને શનિવારે કરવાનું શુભ રહેશે. મિત્રો, પૂર્ણિમાના દિવસે ઘણા ઉપાયો કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈ શકે છે. જેમ કે જેઠ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને ખીરનો ભોગ ચડાવવો. કહેવાય છે કે આ ભોગને ચડાવવાથી માતા લક્ષ્મી જલ્દી પ્રસન્ન થાય છે, સાથે ઘરમાં ધન અને સંપત્તિ વધે છે. મનોકામના પૂરી કરવા માટે આ દિવસે ચંદ્રદેવની પૂજા કરવી. આ સમયે દૂધમાં મધ અને ચંદન મિક્સ કરવું અને ચંદ્રમાને અર્ઘ્ય આપવું. માતા લક્ષ્મીની કૃપા કાયમ રહે અને ઘરમાં ધનની કમી ન રહે તે માટે પૂર્ણિમાના દિવસે અગિયાર કોડીને લાલ કપડામાં લપેટીને કોઈ મંદિરમાં કે માતા લક્ષ્મીના ચરણોમાં રાખવી. પછી માતા લક્ષ્મીની પૂજા કરવી અને ચોકી પર હળદર કે કેસરનું તિલક કરવું અને પછી આ કોડીને કપડાની સાથે તિજોરીમાં રાખવી. જીવનની તમામ પરેશાનીઓ દૂર કરવા માટે જેઠ માસની પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠી પીપળાના ઝાડ પર જળ અને મીઠાઈ ચડાવવી. મિત્રો, જેઠ માસની પૂર્ણિમાના દિવસે ઘણા કાર્યો ન પણ કરવા જોઈએ. જેમ કે આ દિવસે વાળ અને નખ કાપવા નહીં. આ દિવસે તામસિક ચીજો ખાવી ન જોઈએ. પૂર્ણિમાના દિવસે જુગાર, સટ્ટો જેવા કામ પણ ન કરવા જોઈએ. તેમજ જીવનસાથીની સાથે વિવાદ કે ચર્ચા કરવી નહીં અને આ દિવસે માતા અને મોટાનું અપમાન પણ ન કરવું જોઈએ. મિત્રો, વટ સાવિત્રી વ્રત એ સુહાગન સ્ત્રીઓ પતિના લાંબા આયુષ્ય માટે રાખે છે અને વટના વૃક્ષની પૂજા કરે છે. એમ માનવામાં આવે છે કે આ દિવસે વિધિવત પૂજા કરવાથી અખંડ સૌભાગ્ય અને ખુશી દાંપત્ય જીવનનું વરદાન મળે છે. કહેવાય છે કે સાવિત્રીએ વટવૃક્ષ નીચે બેસીને પોતાના પતિ સત્યવાનને જીવિત કર્યો હતો. આ દિવસે સાવિત્રીએ યમરાજ પાસેથી તેમના પતિ સત્યવાનનું જીવન પાછું લાવ્યું હતું. તેથી જ પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે આ દિવસે સ્ત્રીઓ વ્રત રાખે છે.
વટવૃક્ષના મૂળ ભાગમાં ભગવાન બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ અને આગળના ભાગમાં શિવજીનો વાસ છે. તેથી સાચા હૃદયથી આ દિવસે વટવૃક્ષની પૂજા કરવાથી અખંડ સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વટ સાવિત્રી વ્રત ક્યારે આવે છે, તેનું મહત્ત્વ તેમજ આ દિવસે શું ન કરવું જોઈએ અને આ દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાના ઉપાયો વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.